નમસ્કાર વીએલઈ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સીએસસી ટેલીલો સર્વિસની અંદર મોબાઈલ એપ્લિકેશન દ્વારા એપોઇન્ટમેન્ટ કઈ રીતે બુક કરી શકાય એ જોઈશું. તો સૌથી પહેલાં તમારે જવાનું રહેશે પ્લે સ્ટોરની અંદર. પ્લે સ્ટોરમાં સર્ચ કરવાનું રહેશે ટેલીલો ફોર સિટીઝન અને યલો કલરના આઇકોનવાળી આ એપ્લિકેશનને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી જેવી ઓપન કરો છો એટલે આ રીતે તમને નોટિફિકેશન નું પૂછે છે. ત્યાર પછી સિલેક્ટ કરવાની છે લેંગ્વેજ. અહીંયા તમે અધર લેંગ્વેજ ઉપર ક્લિક કરી અને ગુજરાતી લેંગ્વેજ પણ સિલેક્ટ કરી શકો છો. લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી નીચે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જવાનું છે વીએલઈ ઓપ્શનમાં. અહીંયા તમારે સીએસસી આઈડી અને પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરવાનું છે. જો કોઈ કારણસર લોગિન નથી થતું અથવા તો કોઈપણ જાતની એરર આવે છે તો તમે ફરગોટ પાસવર્ડ ઉપર જઈ મોબાઈલ નંબર એન્ટર કરી એક ઓટીપી લઈ અને પાસવર્ડ રીસેટ કરી શકો છો. જેવું તમે લોગિન બટન ઉપર ક્લિક કરો છો એટલે આ રીતનું ડેશબોર્ડ તમારી આગળ શો થાય છે. અહીંયા ટોપ ઉપર welcome લખેલું છે, એની બાજુમાં ત્રણ આડી લીટી છે, ત્યાં આપણે ક્લિક કરીશું એટલે આ બધા ઓપ્શન તમને દેખાશે. અહીંયા આપણે સૌથી પહેલાં બેનિફિશિયરીનું રજિસ્ટ્રેશન કરીશું. બેનિફિશિયરીનું રજિસ્ટ્રેશન કરવા માટે આપણે એડ એપ્લિકાન્ટ ઓપ્શન ઉપર ક્લિક કરીશું. અહીંયા બેનિફિશિયરીનું ફૂલ નામ અને મોબાઈલ નંબર એન્ટર કરી અને સાઇન અપ ઉપર ક્લિક કરીશું. જેવું તમે સાઇન અપ ઉપર ક્લિક કરો છો એટલે એક ઓટીપી એન્ટર કરવાનો હોય છે. હવે ખાસ અહીંયા ધ્યાન રાખજો કે ઓટીપી માટે બેનિફિશિયરીના મોબાઈલ ઉપર કોલ આવતો હોય છે. આ કોલને ઉપાડી તમારે ઓટીપી સાંભળવાનો હોય છે અને પછી અહીંયા એન્ટર કરવાનો હોય છે. તો બેનિફિશિયરીના મોબાઈલ પર નીચે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે કોલ આવી ચૂક્યો છે. આપણે એને receive કરીશું.
Dear customer, welcome to Tele Law account. Your O T P is nine two one one. Welcome.
તો આ રીતે ઓટીપી એન્ટર કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા બેનિફિશિયરીની ડિટેલ ફિલ કરવા માટેનું ફોર્મ ખુલી જશે. અહીંયા ફૂલ નેમ અને મોબાઈલ નંબર ઓટોમેટિક ફિલેડ હશે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી. જેન્ડર સિલેક્ટ કરવાની છે, ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની છે અને એક પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ તમે ક્રિએટ કરો છો એટલે એની અંદર સ્મોલ કેરેક્ટર, ન્યુમેરિક વેલ્યુ છે, સ્પેશિયલ કેરેક્ટર છે, આ બધું પાસવર્ડની અંદર હોવું જોઈએ તો જ આ પાસવર્ડ ક્રિએટ થશે. તો આ રીતે ડિટેલ ફિલ કર્યા પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા ફાધર, મધર અને સ્પાઉસ નેમ ટાઈપ કરવાનું છે. કાસ્ટ કેટેગરી સિલેક્ટ કરવાની છે, સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, બ્લોક, પંચાયત અને વિલેજ સિલેક્ટ કરવાના છે અને પિનકોડ નંબર એન્ટર કરવાનો છે. ત્યાર પછી એલિજિબિલિટી કેટેગરીની અંદર જે લાગુ પડતું હોય એ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે.
અને નીચે અપલોડ ફોટોનું ઓપ્શન તમને દેખાશે. અહીંયા ફોટો, બેનિફિશરીનો ફોટો અપલોડ કરવો ફરજિયાત નથી. ત્યાર પછી પ્રૂફ ઓફ એલિજિબિલિટીની અંદર જો તમે ઉપર એલિજિબિલિટી કેટેગરીની અંદર કોઈ એવી કેટેગરી સિલેક્ટ કરી છે કે જેનું ડોક્યુમેન્ટરી પ્રૂફ હોય કશુંક, તો અહીંયા તમે અપલોડ કરી શકો છો. ફોટો અપલોડ અને આ પ્રૂફ ઓફ એલિજિબિલિટી આ બંને વસ્તુ મરજિયાત છે. અહીંયા પણ તમે નો કરી કરી શકો છો. ત્યાર પછી નીચેની બંને ટીકમાર્ક કરી ક્રિએટ પ્રોફાઇલ ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ રીતનો કોંગ્રેચ્યુલેશન કરીને મેસેજ આવે છે. આ બેનિફિશિયરીનું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. હવે આપણે કેસ રજિસ્ટ્રેશન કરવાનું છે, તો એના માટે આપણે ગો ટુ ડેશબોર્ડ ઉપર જવાનું રહેશે અને ફરીથી આપણે ત્રણ લીટી ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા બેનિફિશિયરી લિસ્ટ કરીને એક ઓપ્શન તમને જોવા મળશે. આ બેનિફિશિયરી લિસ્ટ ઉપર તમે ક્લિક કરો છો એટલે તમે અત્યાર સુધીમાં જેટલા બેનિફિશિયરીનું રજિસ્ટ્રેશન કર્યું છે એ તમામ બેનિફિશિયરી અહીંયા દેખાશે. અત્યારે હાલ આપણે જે બેનિફિશિયરીનું રજિસ્ટ્રેશન કર્યું એ બેનિફિશિયરીના નામ ઉપર આપણે ક્લિક કરીશું. જેવું તમે અહીંયા ક્લિક કરો છો એટલે અહીંયા બે બટન દેખાય છે, એડ કેસ અને વ્યૂ કેસ. તો આપણે નવો કેસ રજિસ્ટર કરવાનો છે, નવી એપ્લી એપોઇન્ટમેન્ટ લેવાની છે, એટલે એડ કેસ ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે કેસ કેટેગરી અને કેસની સબ કેટેગરી સિલેક્ટ કરવાની છે. અહીંયા જે મેટર ઉપર તમે માહિતી લેવા માગો છો, જાણકારી લેવા માગો છો, એના લગતા સેક્શન છે, ટોપિક છે, તો તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. તો આ રીતે કેસ કેટેગરી અને સબ કેટેગરી સિલેક્ટ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે તારીખ સિલેક્ટ કરવાની છે. તો આ રીતે તમે તારીખ સિલેક્ટ કરી અને નીચે પેનલ લોયરની ડિટેલ અથવા અને નામ આવે છે. તો આ રીતે તમે કોઈપણ પેનલ લોયરને સિલેક્ટ કરી શકો છો. અહીંયા જો કોઈ પર્ટિક્યુલર પેનલ લોયર સાથે તમે વાત કરવા માગતા હોય તો એનું નામ પણ અહીંયા સર્ચ કરી શકો છો. ટેલિલોની અપોઇન્ટમેન્ટ એ ટેલિલોની વેબસાઇટ પરથી પણ બુક થઈ શકતી હોય છે, પણ એપ્લિકેશનથી જ કેમ? કારણ કે વેબસાઇટથી તમે એપોઇન્ટમેન્ટ બુક કરો છો તો તમે પેનલ લોયરની પસંદગી નથી કરી શકતા, એ ઓટોમેટિક થતી હોય છે અને ઘણી વખતે બીજા રાજ્યના પેનલ લોયર ઓટોમેટિક સિલેક્ટ થઈ જતા હોય છે, જેથી કોમ્યુનિકેશન ગેપ રહેતી હોય છે બેનિફિશિયરી અને પેનલ લોયર વચ્ચે. તો એપ્લિકેશનથી તમે એપોઇન્ટમેન્ટ બુક કરો છો તો અહીંયા પેનલ લોયરની પસંદગી તમે તમારી રીતે કરી શકો છો અને આ રીતે ગુજરાતના પેનલ લોયર તમે સિલેક્ટ કરો છો તો ગુજરાતીમાં બેનિફિશિયરી જોડે વાત કરશે. તો એપ્લિકેશનથી એપોઇન્ટમેન્ટ બુક કરવાનો આ મોટો ફાયદો છે. તો આ રીતે પેનલ લોયરની ડિટેલ અહીંયા શો થાય છે. હવે પર્ટિક્યુલર પેનલ લોયર પર તમે ક્લિક કરો છો એટલે ચૂઝ લોયર બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અટેચ કેસ ડોક્યુમેન્ટની અંદર જે મેટર ઉપર તમે ડિટેલ કે માહિતી લેવા માગો છો એના કોઈ ડોક્યુમેન્ટ્સ હોય, કોઈ એફઆઈઆરની નકલ હોય, કોઈ કોર્ટનો ચુકાદો હોય અથવા તો કોઈ ડોક્યુમેન્ટરી પ્રૂફ હોય તો તમે એની અંદર અપલોડ પણ કરી શકો છો. આ વસ્તુ મરજિયાત છે. ત્યાર પછી નીચે તમારે તારીખ સિલેક્ટ કરવાની છે.
તો જેવી તમે તારીખ સિલેક્ટ કરો છો એટલે નીચે ટાઈમ સ્લોટ પણ તમને દેખાશે. તો આ રીતે તારીખ અને ટાઈમ સ્લોટ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જે રીતે બેનિફિશિયરીને અનુકૂળ હોય એને પૂછી અને એને અનુકૂળ ટાઈમ તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી નીચે ટાઈપ ઓફ અપોઇન્ટમેન્ટની અંદર ઓડિયો અને વિડીયો, લાભાર્થીને જે જે પણ કંઈ કમ્ફર્ટેબલ હોય એ ઓપ્શન તમારે સિલેક્ટ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરો છો એટલે ડિટેલ બધી અહીંયા દેખાય છે અને નીચે કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. કેપ્ચા કોડ એન્ટર કરી અને સબમિટ કરો છો એટલે ફરી એકવાર ઓટીપી આવે છે. ઓટીપી માટે હંમેશા કોલ જ આવશે, ટેલીલોમાંથી કોઈપણ જાતનો ટેક્સ્ટ મેસેજ આવતો નથી. તો અહીંયા ફરી એકવાર કોલ આવી ચૂક્યો છે, આપણે કોલ અટેન્ડ કરીશું.
Dear customer, welcome to Tele Law account. Your O T P is six four six zero. Welcome.
તો આ રીતે ઓટીપી ટાઈપ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરો છો એટલે કોંગ્રેચ્યુલેશન કરીને એક મેસેજ અહીંયા આવી જશે. આ તમારી એપોઇન્ટમેન્ટ સક્સેસફુલી બુક થઈ ચૂકી છે. તો આ રીતે દરેક વીએલઈ એપોઇન્ટમેન્ટ બુક કરી શકે છે મોબાઈલ એપ્લિકેશન દ્વારા. એપોઇન્ટમેન્ટ બુક કર્યા પછી તમે સિલેક્ટ કરેલા તારીખ અને સમયે બેનિફિશિયરી ઉપર પેનલ લોયર દ્વારા કોલ કરવામાં આવશે અને એને જરૂરી માહિતી પૂરી પાડવામાં આવશે. Thank you.